નમસ્તે ખેડૂત મિત્રો, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujarat તમારું સ્વાગત છે. તો આજે આપણે એક નવા તબેલાની મુલાકાતે આવે છે. તો સૌથી પહેલા જાણું છું કે તમારું નામ શું છે?
મારું નામ ધનંજય પટેલ છે.
બરાબર.
ગામ વડનગર, જિલ્લો મહેસાણા.
બરાબર. અને અત્યારે તમે કઈ ડેરીમાં દૂધ ભરાવો છો?
ખતોડા ડેરીમાં.
ખતોડા ડેરી, ખતોડા ગામ નજીક તમારે લાગે, વડનગર નજીક જે આવીએ.
હા. હા.
બરોબર. તો ખેડૂત મિત્રો, આ ખતોડા ગામના એક ખેડૂત છે કે જે પોતે તબેલાની સંભાળ રાખે છે અને તેમની માવજત બધું સારી રીતે રાખે છે. તો આપણે એમના ધીરે ધીરે પ્રશ્નો પૂછી જઈશું, તેમનાથી માહિતી લેશું. અને સૌથી પહેલા હું જાણવા માંગીશ કે તમે આ તબેલો સ્ટાર્ટ ક્યારથી કર્યો?
પેલા મમ્મી રાખતી હતી ભેંસો.
બરાબર.
30 વર્ષથી રાખતી હતી, પછી થોડો થોડો અનુભવ મને મળતો ગયો અને પછી ધીમે ધીમે મેં ચાલુ કર્યું 5 એક વર્ષથી.
બરાબર. તો તમે બેકગ્રાઉન્ડમાં શું કોઈ સ્ટડી કરેલું છે?
12મું પાસ છું.
બરાબર. અને પછી તમે આપણા તબેલામાં ના બધામાં ડેરી ફાર્મિંગમાં આવી ગયા?
હા. હા, મને શોખ હતો.
શોખ હતો.
હા.
બરાબર. તો ક્યારે સ્ટાર્ટ કર્યું તમે?
20.
2020માં?
હા.
બરોબર. તો જ્યારે તમે સ્ટાર્ટિંગ કર્યું એ વખતે તમારા પાસે જોડે કેટલા પશુઓ હતા?
6 પશુ હતા.
6 પશુઓ હતા. અને અત્યારે કેટલા પશુ છે?
અત્યારે નાના મોટા 20-25 ભેંસો હશે ને 20-25 નાના કાપ હશે.
બરાબર.
પાડીઓ જોટા એ કહીએ.
હા, તો અત્યારે ખેડૂત મિત્રો, હું જોઈ શકું છું કે અહીંયા મોસ્ટ ઓફ મને ભેંસોનો તબેલો વધારે દેખાય છે, મતલબ પશુ વધારે દેખાય છે. એનું કોઈ ખાસ કારણ ખરું?
ખાસ કરીને ગાયો જલ્દી રહેતી કન્સીવ થતી નથી, થતી નથી હોતી ઘણી વખતે. એના અંદર કહેવાનો મતલબ કે દવાનો ખર્ચો બહુ વધારે આવતો હોય છે.
બરાબર. મેડિકલ ખર્ચો વધી જાય, એના કારણે તમે મોસ્ટ ઓફ ભેંસો જ રાખી છે.
વધી જાય છે. હા.
તો આપણે તબેલાનું થોડું સ્ટ્રક્ચર જોતા જઈએ. અને સૌથી પહેલાં તો આ જે પશુ છે એમના ખોરાક છે, બરોબર? તો ખોરાકમાં શું આપો છો તમે?
હા. હું પાપડી ને ડિવાઈન.
ડિવાઈન ને પાપડી.
હા.
બરોબર.
કપાસ પાપડી.
બરાબર. તો ધારો કે આ જે તમે ભેંસો લાવ્યા હતા એ કયા કયા જાતની છે?
હા. અમુક બનીની છે, અમુક મહેસાણીની છે, અમુક બધી જે જે યોગ્યતા લાગી અહીંની લોકલ જેવી રહેશે એ રીતે છે.
બરાબર. હા, ખૂબ સરસ કહેવાય, કારણ કે જો આ ભેંસો પણ એમની ક્વોલિટી પણ સારી છે. અને તમે આ જે ભેંસો લાવ્યા ક્યાંથી લાવ્યા હતા?
હા. નજીકથી અહીંયા લાવીએ, મોલીપુરથી લાવીએ, પછી ઉણાથી લાવીએ, કચ્છમાંથી લાવીએ.
બરાબર.
જે જે જગ્યાથી સેટ થાય એ જગ્યાથી લાવીએ. આ મુરા ભેંસ છે.
આ મુરા ભેંસ કહેવાય. કેટલું દૂધ આપીએ?
આ 7-8 લીટર દૂધ આપે છે ટંકે.
બરાબર. અને એવરેજ ફેટ કેટલો રહે એનો?
એનો 7-7.5 ફેટ રહે.
સારું કહેવાય. આ કયા ભેંસ?
આ બનીની ભેંસ છે આ રહી.
બરાબર. એ ક્યાંથી લાવ્યા હતા?
આ કચ્છમાંથી લીધી હતી.
કચ્છમાંથી લીધી. કેટલા પડી હતી આ ભેંસ તમને?
આ મેં લીધી હતી 1,11,000 રૂપિયા.
હમ.
બરાબર. તો અત્યારે કોઈ નવો યુવાન એવો છે આપણા ખેડૂત મિત્રો જે વીડિયો જોઈ રહ્યો છે, એમણે નવો તબેલો સ્ટાર્ટ કરવો છે, તો એમના તમે શું માર્ગદર્શન આપશો કે તમે કઈ રીતના તમે સ્ટાર્ટ કરી શકો એમ?
હા હા, સારી બ્રેડ ઉપર કામ કરવું જોઈએ. પહેલે સારી ઓલાદ લાવવી જોઈએ.
બરાબર
ધીમે ધીમે, બહુ જોર, કહેવાનો મતલબ 25થી ના ચાલુ કરવું જોઈએ, 2થી ચાલુ કરવું જોઈએ. 2, 4, 6 જે અનુકૂળતા લાગે એમ કરાય.
બરાબર. તમારા ખેડૂત મિત્રો જોઈ શકો છો કે એકી દિવસ એકી સાથે બધું નથી લાવી દેવાનું, ધીરે ધીરે લાવવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે તમારે અત્યારે તમે કોઈ બ્રીડિંગ ઉપર કામ કરો છો ખરા?
હમ. હા, ABS ના બિધાન કરાવું છું ડેરીના.
એબીએસ. બરાબર. તો આપણે ખેડૂત મિત્રો એ જાણવા માંગશે કે એબીએસ એટલે શું, અને તમે એકદમ સરળ ભાષામાં સમજાવો તો સારું રહેશે.
એ સારી, એની માનું રેકોર્ડ બી સારો છે, એના ફાધરનો બી રેકોર્ડ સારો હોય.
બરાબર
26+ દૂધ હોય એનું.
બરાબર.
સારું બ્રેડ તૈયાર થાય. આપણે પાડી કોઈ બી હોય એ પહેલી હાથમાં 8-9 લીટર દૂધ ટંકે આપે.
હમ.
એટલે સારી ઓલાદ તૈયાર કરવા જોઈએ ને.
હા, એ તો 100% વાત સાચી છે.
પછી 3-4 લીટર દૂધ રાખીને આપણે અમે બિઝનેસ જ કરવાનો, પોસાય નહીં.
પોસાય ના.
એટલે સારી બ્રેડ ઉપર કામ કરવું જોઈએ.
હમ. બરાબર. આપણે જે તમે પશુપાલન કરતા બિઝનેસને નજરમાં રાખીને તમારે બધું કરવું જોઈએ, સંભાળ રાખવી જોઈએ, પ્રોપર ટાઈમિંગ, પ્રોપર એમની સંભાળ.
હા હા,
તો આવું ધારો કે તમે જે એબીએસ નાખ્યો કેટલા પૈસામાં આવતો હશે?
એ ડેરીમાં 150 રૂપિયામાં બિધાન થઈ જાય છે.
ડેરીમાં થઈ જાય છે, બરોબર. તો આજે ભેંસોમાં જે આપણે જોઈએ તો ઘણા એવા હોય છે કે સ્પેશિયલ ગાયો ઉપર જ કામ કરતા હોય, એચએફ ના બધી, ને તમે ઓનલી ભેંસો ઉપર જ બધું કામ કરતા હો છો.
હમ. હા હા,
તો ભેંસો ઉપર તમને આપણે વાત કરીએ કે એક મહિનાની આપણે જે દૂધનો આવક કેટલી થતી હશે?
મારી 1,70,000 રૂપિયાની મહિનાની આવક છે. દૂધ ભરાઈએ છે.
1,70,000 દૂધ ભરાય છે તે.
હા, આવક ના કહેવાય, એના અંદર ખર્ચો બાદ કરવો જોઈએ.
બરાબર. એટલે આવું આપણે એ જ પૂછું છું આગળ કે એમાંથી તમારું પ્રોફિટ કેટલું 1,70,000માંથી?
70,000 જેવું મળી રહે, લાખ રૂપિયા જેવો ખર્ચો થઈ જાય.
ખર્ચો થાય લાખ રૂપિયા જેવો, બરોબર.
હા હા
તો ધારો કે અમે બીજી જગ્યાએ કોઈ પણ ઇન્ટરવ્યુ લેવા જઈએ ને તો મોસ્ટ ઓફ બધા એવું કહે છે કે 50% ખર્ચો પડે છે, પણ અહીંયા થોડો વધારે ખર્ચો, એનું કારણ?
હા, વધારાનો ખર્ચો એટલે આપણે કોઈ કેમિકલ વાળું વસ્તુ ખવડાવતા નહીં. આટલી બધી ભેંસો છે, કોઈ ઓક્સિટોસિન અમે આપતા નથી.
બરાબર બરાબર
ભેંસને કહેવાનો મતલબ કે એના રીતે જ એને આપણે રાખવાની, વધારે ખવડાવવાનું, સારું ખવડાવવાનું, બધું ઓર્ગેનિક જ ખવડાવવાનું.
બરાબર બરાબર. ઓક્સિડોસિન બોલે એટલે ઓક્સિડોસિન એટલે શું?
એટલે નહીં આવતા આપણે ભેંસનો ગોધો મારીને દૂધ લઈ લેતા, એ રીતે નહીં આપણું.
હા હા હા, એવું નહીં કરવાનું ક્યારે.
હા, કદી કોઈ ભેંસને મારી જોડીને દૂધ નહીં લેવાનું,
બરાબર. અત્યારે તમે દૂધ ડેરીમાં જ ભરાવાનું?
ડેરીમાં જ ભરાવાનું.
આગળ કોઈ વિચાર ખરો બીજી જગ્યાએ પ્રોડક્શન કરવાનો કોઈ?
પ્રોડક્શન નહીં, પણ તબેલો 100 ભેંસો સુધી જવાનું.
100 સુધી તમારો આગળનો વિચાર ખરો?
હા,
ખૂબ સરસ કહેવાય, કારણ કે આપણે ગુજરાતનો ખેડૂત જો આગળ આ રીતના આવે પોતાની બુદ્ધિ ક્ષમતાથી અને સારી રીતે મહેનતથી, તો એ એનાથી બીજું કંઈ ના કહેવાય.
એટલે આના અંદર બીજું કંઈ નહીં, પણ શોખ હોવો જોઈએ, એક જુનૂન હોવું જોઈએ કે મારે આ કરવું જ છે.
હા, કરવું જ છે.
હા,
બરાબર. કારણ કે તમે બીજાના ઉપર ભરોસો મૂકીને બધું ના સંભાળી શકો.
હું એકલો 35 વીઘા જમીન વાવું છું, બધું આટલા ઢોરોનું રાખું છું.
બરાબર. હમ.
અત્યારે એ ખેડૂત મિત્રો જણાવો કે જે તમે અત્યારે કેટલી ભેંસો છે? 40થી
નાના મોટા 50 જેવા હશે.
50 જેવા છે અત્યારે તો.
હા, 25 પાડીઓ છે અને 25 ભેંસો હશે.
હા, બરાબર. તો આ બધાની માવજત કોણ કરતું હોય છે?
માણસ રાખેલો છે.
માણસ રાખેલો હોય છે અને તમે ખુદ પણ કરાવતા રહો.
હા, હું જાતે બી કરું કામ.
બરાબર. તો આમાં જે દોવાની એક મિલ્કિંગ કહીએ આપણે, તો અત્યારે કેટલી મિલ્કિંગ ઓવર ભેંસો છે?
દોવાની 10 છે.
10 છે. તો એમને દોવાના કોણ અત્યારે?
10. એ માણસ દોવા.
માણસ જ દોઈ દે બધું જાતે.
હમ.
બરોબર. આમાં કોઈ મિલ્કિંગ મશીન સક્સેસ નથી હોતું?
ના, ભેંસોમાં સક્સેસ નહીં થતો.
બરાબર. તમે એક વાર ટ્રાય કર્યો ખરા?
ના, ટ્રાય કરીને જોઈએ ને એટલે સક્સેસ થતો નહીં.
હમ
અને પનો જે પાનો આવે ને એ છૂટતો નથી, એટલે એના કારણે બ્લડિંગ થાય છે, એટલે એના કારણે સેટ થતું નથી.
હમ હમ ઓહો, બરાબર. તો આપણે જાતે જ મહેનત કરવી પડે આમાં.
હા, જાતે જ દોવાની. અને ગાયના અંદર એટલું સહેલું આવે બીજું.
સહેલું આવે, એમાં તો ખાલી મશીન ભરાઈ દો અને પછી ચાલુ થઈ જાય.
હા હા, આ ના ગમે તેવી બીમાર પડે, ગમે તે થાય, પણ આ ઊભી થઈ જાય.
હા હા, ના થાય, એ વાત સાચી.
પેલી ગાયના બેહી ગઈ ને એક વખત એટલે કદી ઊભી ના થાય, એ જતી જ રહે.
હા, સાચી વાત છે.
એટલે આના અંદર રિસ્ક એકદમ ઓછું હોય છે.
હમ. ધારો કે તમે 50થી ભેંસોની 100 કરવાનો છો, તો તમે બહારથી લાવવાના કે પછી બ્રીડિંગ કરીને એમાં?
બ્રીડિંગ કરીને જ.
ટોટલી બ્રીડિંગ ઉપર. ખૂબ સરસ કહેવાય, કારણ કે એના તમે બ્રીડિંગનું થોડું નોલેજ તમે જાણો ને તો તમે પ્રોફિટેબલ થઈ શકો, કારણ કે બીજો ખર્ચો આપણે વધી જતો હોય પછી.
બ્રીડિંગ ઉપર. હા, સાચી વાત. હા, અત્યારે ભેંસોની કિંમત બી બનીના અંદર 2 લાખ, 2.5 લાખ, 3 લાખ એવી કિંમત પ્રાઇસ હોય છે એમની.
બરાબર. એટલે
એટલે આપણે એટલી બધી ખર્ચાય નહીં, આપણા ઘરની જ તૈયાર કરાય.
એ ખૂબ વાત સાચી છે, ઘરની તૈયાર કરેલી અને એ પણ આપણે રૂબરૂ જોતા હોઈએ.
હા, આપણો દોણો ખાઈને થાય એટલે સારામાં સારું દૂધ આપે એ.
100%. ધારો કે એ પણ જણાવો અમને કે તમે અત્યારે જે આ ભેંસોનું કોઈ પણ વાત કરીએ કે ભેંસોમાં સૌથી વધારે પ્રોબ્લેમ કઈ આવતી હોય છે?
એના અંદર પ્રોબ્લેમ તો કોઈ આવતો નથી, મારે તો એવું કોઈ લાગતું નથી પ્રોબ્લેમ.
કોઈ મેડિકલ ઇમરજન્સી કોઈ આવતી હોય?
કોઈ એવું નહીં. એ વિવાહ પછી એના કહેવાનો મતલબ કે ઠંડી પડી જતી હોય છે, પણ એ તો દૂધ થોડું ઘણું રાખીએ એટલે નહીં પડતી હોતી.
બરોબર. તો આનો મિલ્કિંગ
કિટોસિસ જે કહીએ છીએ ને, કિટોસિસનો પ્રોબ્લેમ હોય, બીજો કોઈ પ્રોબ્લેમ થતો નથી.
બીજું નથી થતું. ધારો કે આપણે વાત કરીએ કે કોઈ પણ ભેંસનો એક અંદાજ હોય છે કે આટલા ગાળામાં એને દૂધ આપ્યું, તો અહીંયા કેટલું હોય એવરેજ હોય કે 4 મહિના, 5 મહિના, કેટલું દૂધ આપે?
હા હા, 6 મહિના સુધી દૂધ આપે જાય.
6 મહિના દૂધ આપે.
હા, પછી દૂધ કપાય, પ્રેગ્નેન્ટ થાય એટલે.
રિપીટેશન કેટલું છે હોય છે?
રિપીટેડ 0.
0. બરાબર, સારું કહેવાય. અને આપણે બધી અત્યારે તમે જોઈ શકો છો કે ભેંસો બધી અલગ અલગ પ્રકારની છે, તો તમે એ ત્રણ અલગ અલગ પ્રકારની એમાં સૌથી બેસ્ટ તમને કઈ પ્રકારની લાગી?
હા, મને બંનેની બહુ અનુકૂળતા લાગે છે.
બંનેની એમ ને?
હા હા હા, બંને ગરીબાઈ બહુ હોય એની સારી હોય છે.
બંનેની થોડી સૌથી સારો ફેટમાં અને દૂધમાં બંને. બરાબર. હા, તો અત્યારે ખેડૂત મિત્રો એવા હોય છે કે જેમના દૂધ તો મિલ્કિંગ થતું હોય છે પણ થોડું ફેટમાં પ્રોબ્લેમ આવતી હોય છે.
ના, મારા ફેટ તમે કોઈ બી ચિઠ્ઠી બિઠ્ઠી હોય તો તમને બતાવી દઉં છું.
હમ હમ
મારો બધો સાત ઉપર જ ફેટ હોય છે.
બરાબર. તો કઈ એવું સ્પેશિયલ નાખો છો ફેટ લાવવા માટે?
ના, કોઈ સ્પેશિયલ નહીં, ડિવાઇન ફીડ જ વાપરું છું.
કોઈ નહીં, ખાલી ડિવાઇન ફીડ જ.
હમ.
બરોબર. તો આ ડિવાઇન ફીડ તમે નાખો છો?
આ તો હું તો હુંસલું ભરેલું છે, અંદર ગોડાઉનમાં પડેલું છે.
બરાબર. સૂકું સૂકું ઘાસ વધારે?
સૂકું ઘાસ કહેવાનું આપણા ખેતરનું જ ખવડાવવાનું, કોઈ વેચાતું લાવતા નથી આપણે, બધું ખેતરનું જ ખવડાવીએ.
બરાબર. અને ટોટલ આપણે કેટલા વીઘા જમીન છે?
જમીન મારી અહીંયા 14 વીઘા જમીન છે અને બીજી 20 વીઘા જેવી ઉતળ છે.
બરાબર. એમાં બધું આપણે ઘાસ ને એવું બધું જ કરવાનું ટોટલી.
હા, ભેંસો માટે. હા.
બરાબર. આપણે હવે એક વાત કરી કે પશુપાલનની સાથે સાથે આપણે છાણિયું ખાતર પણ લોકો વેચતા હોય છે, જેમને જરૂર ના હોય, જમીન વધારે ના હોય, તો આપણે એક અંદાજ મારીએ, અત્યારે તમે એક ટ્રોલી કેટલામાં પડતી હોય છે?
હા હા. એ અત્યારે હાલ 2200 રૂપિયા ભાવ હોય છે.
2200 રૂપિયાના. અત્યારે આમ જોવા જઈએ તો એક વાર્ષિક તમારે છાણ કેટલા ટ્રોલી થાય?
50-60 ટ્રોલી જેવું થાય.
50-60 ટ્રોલી જેવું થાય તો 6 દુ 12 જેવું, તો 1,20,000 જેવું સમથિંગ એટલો આંકડો સાચો રહેશે.
હમ. હા હા, આપણા આપણા ખેતરમાં જ નાખી દેવાનું હોય છે.
તમે તો નાખી દો, પણ ધારો કે કોક જમીન ઓછી હોવાના તો 1,20,000 તમે એક્સ્ટ્રા કમાઈ શકાય ખેડૂત મિત્રો.
<laughs> હા, સાચી વાત છે. સાચી વાત છે.
તો આના તમે સૌથી વધારે ઘાસમાં કયું પ્રકારનું વાવો ઘાસ?
નેપિયર્સ ઘાસ વધારે પસંદ કરું.
નેપિયર ઘાસ આખા ખેતરમાં
હા, ખેતરમાં નહીં, એટલે 4-5 વીઘા હોય નેપિયર ચાલી રહેતા, ઇનફ થઈ જાય.
ઇનફ છે એટલું.
હા.
બરાબર. એમને પછી કોઈ એમાં એલર્જી વેલર્જી કશી એમાં કોઈ પ્રોબ્લેમ ખરી?
ના, કોઈ કૂણું કૂણું વાઢવાનું કહેવાનું મતલબ બહુ જાડું થઈ જાય તો નહીં વાઢવાનું, તો એને પચન શક્તિના અંદર પ્રોબ્લેમ આવતો હોય છે.
કોઈ નહીં, સારી. હા,
પણ કૂણું કૂણું ઘાસ હોય તો જ વાઢવાનું, એને પ્રોબ્લેમ કોઈ આવતો નથી.
બરાબર. તો કોઈ પ્રોબ્લેમ ના આવે. બરાબર. અત્યારે તમે જે ડેરીમાં દૂધ ભરાવો છો એ વાર્ષિક કેટલું દૂધ થાય?
હમ. મારું દૂધ 20 લાખ રૂપિયા જેવું થાય. 17.
20 લાખ રૂપિયાનું વાર્ષિક થાય.
હા. હા,
એમાંથી નફો એક વર્ષનો
5-1 લાખ જેવું થાય.
5-1 લાખ જેવો નફો થાય છે. ખૂબ સરસ કહેવાય. અને આપણે એક વસ્તુ તમને પૂછવા માંગીશ કે ધારો કે અત્યારે જે આપણે તબેલા બધા બનાવતા હોય છે તો એમાં એમને લોનની જરૂર પડતી હોય, તમે કોઈ લોન વિચાર કર્યો ખરા?
હમ. ના, વિચાર નહીં કોઈ.
લોનની જરૂર નથી આપણે.
ના,
અને કોઈને ધારો કે એક ઓડિયન્સ છે, એમને લોન લેવી હોય તો શું પ્રોસેસ હોય?
એ આપણે કહેવાનો મતલબ અનુભવ નથી એનો.
હા, કંઈ વાંધો નહીં, પણ આપણે કોઈક નવું સ્ટાર્ટ કરો તો પહેલાં લોન ના લેવાય.
હા, લોન ના કર.
પહેલાં તમે 2-3 પશુ લાવો, પછી કેવું અનુકૂળ રહેશે તમે.
હા હા, આમાં સમય બહુ આપવો પડે, કહેવાનો મતલબ સમય અમે મમ્મીએ સમય બહુ આપ્યો, 35 વર્ષ સમય આપ્યો.
બરાબર.
મેં બી 10 વર્ષ જેવો અનુભવ છે મારો આના અંદર.
બરાબર.
એક દિવસે કોઈ ઊભું થતું નહીં અને જે એક દિવસે ઊભું થાય એ ટકતું નથી.
એક દિવસે ના, ઘણા બધા તબેલાઓ ફેલ પણ થઈ જતા હોય છે, તમે તો નજરે જોઈ રહ્યા છો.
હા હા, રોજના 100 બની છે, 100 લડીએ છીએ.
તો એનું મુખ્ય કારણ શું કે ભાઈ યાર સક્સેસ નહીં થઈ શકતા,
આ વેચાતું ફીડ ખવડાવવાનું હોય, વેચાતો સૂકો ઘાસ ચારો બધો સૂકો લાવો એટલે અત્યારે હાલ દૂધના ભાવ પ્રમાણે મળતું પોસાય નહીં, નુકસાન થાય.
પોસાય ના, આપણે નુકસાનમાં ધંધો થયો એના કરતી બધાને લાગે
પોતાની જમીન વધારે હોય તો તબેલો તમે રાખો તો સારું રહે, કહેવાનો મતલબ.
સારું રહે. અને ધારો કે તમારે ઓછી જમીન હોય તો પછી ઓછા પ્રમાણમાં ચાલુ કરો.
હા, પોસા પશુ રાખવા જોઈએ.
બરોબર, વાત સાચી છે તમારી. આવો ખેડૂત મિત્રો, તમે કોઈ પણ માહિતી આગળ તમારે પૂછવી હોય તો આપણે પૂછીશું અમને. અને આવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર કરજો. અને મળીશું તમને એક નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત.
બસ એવી ફોટો લઈ લેવા દો ખાલી.